સુરતના કતારગામ વિસ્તારમાં થયેલ લાખોની ચોરી મામલો. ગત સત્યાવીસમી ડિસેમ્બરના રોજ ઘરમાં થઈ હતી આશરે દસ લાખની ચોરી. ચોરી કરનાર ઇસમોને પકડી પાડવામાં ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા. ચીખલીગર ગેંગના સાગરીતોને પકડી પાડતી સુરત પોલીસ. આરોપી મલખાન સિંહ સાબડાની કરાઈ ધરપકડ. બંધ મકાનને બનાવતા હતા નિશાન. કતારગામમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. પરિવાર આબુ અંબાજી દર્શનાર્થે ગયો હતો ત્યારે થઈ હતી ચોરી. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.
ગત તારીખ સત્યાવીસ બાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરેશભાઈ રામજીભાઈ સોલંકી નાઓના ઘરમાં અ, સવારે વહેલા મળસ્કે ઘૂસી અને ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો. એ જે ફરિયાદી છે એ સવારે આબુ અંબાજી રવાના થયેલા. એમના ઘરમાં નકુચો તોડી અને ચીખલીગર ગેંગે ચોરી કરેલાનું ખાનગી રાહે બાતમી મળતા આજરોજ અ, ભરીમાતા રોડ પરથી મલખાનસિંહ ઉર્ફે રફતારસિંહ છાબડા, ઉંમર વર્ષ પચીસનાને ખાનગી બાતમી આધારે પકડી પાડેલ છે. જેની સઘન પૂછપરછ કરતા એને પોતે કતારગામ વિસ્તારમાં રહેતા પરેશભાઈ સોલંકીના ત્યાં ઘરફોડ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે. એ ચોરી કુલ નવ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાની હતી, જે આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમાંથી સાત લાખ સત્તર હજારનો મુદ્દામાલ, જેમાં સોનાની રુદ્રાક્ષની માળા, ચેન, વીંટી, બુટ્ટી વગેરે આજરોજ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને કતારગામ પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવે છે અને આ ચોરીનો કતારગામ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે.
કેટલા આરોપીઓ અહીંયા સંડોવાયેલા છે?
એમાં ટોટલ ત્રણ આરોપીઓ સંડોવાયેલા હતા. અત્યારે મુખ્ય આરોપી, જેની પાસેથી મુદ્દામાલ મળ્યો છે, એ પકડી પાડવામાં આવેલ છે અને બે આરોપી હજુ પકડવાના બાકી છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે?
આરોપીનું બેકગ્રાઉન્ડ, એ આરોપીના વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલો છે અને આ પોતે ચીખલીગર ગેંગના છે, જે અ, ચાવી બનાવવાનું કામ કરે છે, મજૂરી કામ, અને એની આડમાં આ લોકો આ રીતે ચોરી પણ કરતા હોય છે.
તો ચોરી કરવાનું કારણ શું જણાવ્યું છે?
ચીખલીગર ગેંગનું કામ જ આ છે. એ અ, મોહલ્લામાં રેકી કરી જે ઘર બંધ દેખાય એમાં ચોરીને અંજામ આપતા હોય છે.